નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. સિલ્ધા ખાતે વિદ્યાર્થીઓનો સાંસ્કૃતિક કાર્યક્રમ અને સંમેલન યોજાયું હતું. કપરાડા તાલુકાના સિલ્ધા ખાતે વિદ્યાર્થીઓનો સાંસ્કૃતિક કાર્યક્રમ સંમેલનનું ઉદ્ઘાટન ચેરમેન અને એકસો એકાસી કપરાડા વસંતભાઈ બરજુલભાઈ પટેલે શુભારંભ કરાવ્યો હતો. પ્રમુખ સ્થાને જેડી પટેલ, એક્સ અધિક કલેક્ટર મણિલાલ ભૂસારા, એક્સ વલસાડ જિલ્લા શિક્ષણ અધિકારી, તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતા ઈશ્વરભાઈ ટુમડા, તાલુકા પંચાયત ઉપપ્રમુખ કુલજીભાઈ, તાલુકા પંચાયતના પૂર્વ સદસ્ય નરેન્દ્રભાઈ, ગામના સરપંચ વીણાબેન, મોટી પલસાણના સરપંચ રમણભાઈ, વાડીના સરપંચ રસુલભાઈ, જોગવેલના સરપંચ વીણાબેન, યુવા અગ્રણી અમુલભાઈ સિલ્ધા, ચીફ કન્વીનર રાજ પટેલ, ક્રિકેટ વિભાગ મંત્રી જીએમ પાડવી, સરપંચો, માજી સરપંચો, પૂર્વ સભ્યો, એસએમસી સભ્યો, શાળાના આચાર્ય, શાળાનો સ્ટાફ વિભાગ, વાલીઓ, યુવાનો મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈઓ બહેનો જોડાયા હતા. આ સાંસ્કૃતિક કાર્યક્રમનું શૈક્ષણિક ક્ષેત્રે કારકિર્દીઓનું સન્માન સાથે શિક્ષણની ઉચ્ચ ગુણવત્તા જાળવવા સાથે રમતગમત ક્ષેત્રે કારકિર્દીઓ અને યુવાનો સાંસ્કૃતિક ક્ષેત્રે નોંધપાત્ર સિદ્ધિઓની યાદી કરાવી હતી. આ કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય શશિકાંતભાઈ અને અન્ય શાળાના આચાર્ય ભરતભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. Reporter Ashwin Bhavar, Lokmaitri news, Valsad. Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.